નમસ્કાર આજે અમે આવી ગયા છીએ રાજકોટની ફાગોળે એટલે કે વાળા રોડ ઉપર રાજકોટ પૂરું થાય અને ગ્રામ્ય વિસ્તાર શરૂ થાય ત્યાં એક ગામ છે જસવંતપુર કરીને ગામ છે હવે આ ગામની હિસ્ટ્રી એટલા માટે હું તમને કહેવા આવ્યો છું અહીંયા કે આ રોડ છે ફોલ્ટ તો દરેક જગ્યાએ છે રોડ દરેક જગ્યાએ તૂટેલા છે બરાબર છે ફરિયાદ દરેક જગ્યાએ લોકો કરતા જ હોય છે પણ અહીંયા ફેબ્રુઆરીમાં જાન્યુઆરી કે ફેબ્રુઆરીની અંદર મુખ્યમંત્રીનો એક કાર્યક્રમ હતો આ આજે હું તમને બતાવું છું ને રોડ ઉપર મુખ્યમંત્રી અહીંયા ઉમિયાધામ મંદિર કરીને એક જગ્યા છે અને એ જગ્યા એ મંદિર બને છે મોટું બધું એટલે અહીંયા મુખ્યમંત્રી આવેલા એમના હાથે જે મુહૂર્ત સાત મુહૂર્ત કરેલું હતું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા અને જગ્યા ભૂમિ પૂજન કરેલું હતું તો મુખ્યમંત્રી આવ્યા ત્યારે આ રોડ બનાવેલો તમે જોઈ શકો છો ખાડા આખી ગાડી વહી આ રોડ ત્યારે પેલા મહિનામાં ગણતરી કરો એટલે આ સાતમો મહિનો હાલે છે સાત મહિના થયા છ કે સાત મહિના થયા આ રોડ ની હાલત તમે જોઈ શકો છો આ કોઈ એવી જગ્યા નથી કે જ્યાં એવડો મોટો વાહન વ્યવહાર હોય તેમ છતાંય રોડ તૂટી ગયો એટલે કહેવાનો મારો અર્થ શું કે આ અત્યારે જે રોડ બનાવ્યો છ મહિના થયા આની ગેરંટી પીરિયડ હોય રોડની અંદર એક ગેરંટી હોય કે રોડ કોઈ પણ બને એટલે ત્રણ વર્ષ કે ચાર વરસ એ લોકોની ગેરંટી હોય હવે તમે જોઈ શકો છો ચાર વરસ તો ઠીક છે ચાર મહિના પણ આ રોડ નથી ટકો તો ચાર મહિના રોડ નો ટકતો હોય આ રોડમાં ઇન્વેસ્ટ કરવું એ તો વેસ્ટ ઓફ મેનેજમેન્ટ વેસ્ટ ઓફ મની અને વેસ્ટ ઓફ ટાઈમ ગણાય તો આનાથી કોને ફાયદો થાય પબ્લિકને તો ફાયદો થતો નહીં હોય ને જોવાનું આ છે આ મારા ને તમારા ટેક્સ ના પૈસા બનેલો આ રોડ એક વખત જોવો તો તમને એમ એમને હાલીને જાઓ ને તોય તમને રોડ આવે હાલી ઢગલા પીડા છે તમે જોવો તમે માટીના ઢગલા એક સાઈડ પડી ગયા તમે જોઈ શકો છો હાલત શું છે એ રોડની તો આ આ આ કોના બાપની દિવાળી કોની મિલી ભગત કોન્ટ્રાક્ટરો નેતાઓ કમિશન બાજો આ રોડ હમણાં જ બનાવેલો જાજુ ટાઈમ થયો પણ નથી તેમ છતાં એની હાલત આવી તમે જોઈ શકો છો આ આ રોડ ઉપર છે ને ટેક્ટર આવી શકે આ રોડ ઉપર મોટરસાયકલ પણ ઠેકડા મારે એવી પરિસ્થિતિમાં છે ટેક્ટર હાલી શકે બરોબર તમે જોઈ શકો છો રોડની શું હાલત છે તો આ મારા તમારા